નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ એકવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. આજે સિંહ રાશિમાં બનેલો ત્રિગ્રહી યોગ મેષ, સિંહ સહિત ચાર રાશિઓ માટે ફાયદાકારક રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોમાં થઈ રહેલા ફેરફારને કારણે અનેક રાશિમાં પરિવર્તન જોવા મળશે. જાણો તમારી રાશિનું રાશિફળ શું કહી રહ્યું છે આજના રાશિફળમાં. આજે સિંહ રાશિમાં ચંદ્રના સંચારથી બનેલા ત્રિગ્રહી યોગને કારણે આજે મેષ અને મિથુન રાશિના લોકોને ઘણો ફાયદો થશે. કઈ રાશિના લોકો તેમની સાથે ભાગ્યશાળી રહેશે તે જાણવા માટે જુઓ આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે જે લોકો રિયલ એસ્ટેટનો સોદો કરવા જઈ રહ્યા છે તેમના માટે દિવસ સારો રહેશે. તેમને તેમાં શ્રેષ્ઠ નફો મળશે. જો તમે તમારા કાર્ય ક્ષેત્રમાં થોડો ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો તો તમે તેમાં પણ સફળ થશો અને તેના કારણે તમને કેટલીક નવી તકો પણ મળશે. આજે તમારા પિતાના આશીર્વાદથી સરકાર દ્વારા સન્માનિત થવાની પણ સંભાવના છે. પરંતુ સાંજે તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તમારી માતાને અચાનક કોઈ શારીરિક સમસ્યા આવી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે વૃષભ રાશિના લોકો આજે તમારા પરિવાર માટે સકારાત્મક પરિણામ લાવશે. આજે તમારા પરિવારના કોઈ સભ્યના લગ્ન પ્રસ્તાવને મંજૂરી મળી શકે છે.
જેના કારણે પરિવારના બધા સભ્યો પણ ખુશ દેખાશે. આજે તમે તમારી સુખ સુવિધાઓ પર પણ થોડા પૈસા ખર્ચ કરશો. વૃષભ રાશિના જાતકોને આજે તેમના સંતાનોની સમસ્યાઓના ઉકેલ માટે તેમના જીવનસાથીના સમર્થન અને સહકારની જરૂર પડશે. જો વૃષભ રાશિના લોકો આજે સાંજે પ્રવાસ પર જવાની તૈયારી કરી રહ્યા છે, તો તે તમારા માટે સુખદ રહેશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. જો તમે આજે બિઝનેસમાં કોઈ નિર્ણય તમારી બુદ્ધિ અને સમજદારીથી લેશો તો તે આજે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજે તમારા પરિવારના કોઈ પણ સભ્યની જરૂરતના સમયે મદદ ન મળવાને કારણે તમારો તેમના પરથી વિશ્વાસ ઉઠી જશે અને આજે કોઈને સલાહ આપતા પહેલા તમારે ધ્યાન રાખવું પડશે કે સામેની વ્યક્તિ તમારા વિશે ખરાબ ન લાગે. આજે વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોનો સહકાર અને સહયોગ બંને મળશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજનો દિવસ તમારા માટે પરેશાની ભર્યો રહેશે. આજે તમારે પૈસાની અછતને કારણે વેપારમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિના લોકો પણ આજે તમારા ભાઈની મદદ લઈ શકે છે અને તમારા ઘર અને વ્યવસાયના કેટલાક દુશ્મનો કર્ક રાશિના લોકોને પરેશાન કરવાનો પૂરો પ્રયાસ કરશે, પરંતુ તેઓ તેમાં સફળ થઈ શકશે નહીં. આજે તમારો વ્યવસાય ખૂબ જ વ્યસ્ત રહેશે, જેના કારણે તમે તમારા પરિવારના સભ્યો માટે સમય કાઢી શકશો નહીં. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
ગણેશજી કહે છે કે આ દિવસે તમારામાં દાનની ભાવના વધવા લાગશે. નોકરીમાં આજે કામના વધુ દબાણને કારણે તમે વ્યસ્ત રહેશો અને તમારા જીવનસાથી માટે સમય કાઢી શકશો નહીં, જેના કારણે તે તમારાથી ગુસ્સે થઈ શકે છે. જો કોઈ ધંધાકીય યોજના લાંબા સમયથી અટકેલી હતી તો આજે તમે તેને શરૂ કરી શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક રહેશે. આજે તમારા શત્રુઓ પણ તમારી શક્તિ જોઈને નિરાશ થશે. આજે તમે સાંજનો સમય ધાર્મિક અનુષ્ઠાનમાં પસાર કરશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીંપળા પીંપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવશે. આજે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. જો તમારા ઘરમાં કોઈ પારિવારિક વિવાદ ચાલી રહ્યો હતો તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. આજે લગ્ન કરવા યોગ્ય લોકો માટે સારા લગ્ન પ્રસ્તાવ આવશે, જેને પરિવારના સભ્યો મંજૂર કરી શકશે કરી શકે છે. આજે કન્યા રાશિના વિદ્યાર્થીઓને શિક્ષકના શિક્ષણના ક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે તમારી આર્થિક સ્થિતિને લઈને થોડા ચિંતિત રહી શકો છો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આ દિવસે શિક્ષણ પ્રત્યે તમારી રુચિ વધુ વધશે અને તમને તમારા કેટલાક નવા કાર્યમાંથી શીખવા મળશે. જો નોકરી કરતા લોકો કોઈ પાર્ટ ટાઈમ કામ કરવાનું વિચારી રહ્યા હોય તો આજે તેઓ તેના માટે પણ સમય કાઢી શકશે.
પરંતુ સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોએ આજે તેમના કાર્યક્ષેત્રમાં સાવધાનીથી કામ કરવું પડશે. જો તેણે તેમ ન કર્યું તો તે તેમના માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. આજે સાંજે તમે કોઈ જૂના મિત્રને મળશો જેને તમે ઘણા સમયથી મળવાનું વિચારી રહ્યા હતા. આજે લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે, જેના કારણે જીવનસાથી પ્રત્યેનો પ્રેમ ગાઢ બનશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખર્ચથી ભરેલો રહેશે. આજે ધંધામાં તમારી આવક ઓછી અને ખર્ચ વધુ થશે, જેના કારણે તમે થોડી ચિંતિત રહેશો. પરંતુ ક્યાંકથી અટવાયેલા પૈસા મળવાથી તમે ખુશ પણ રહેશો. સંતાનની ઉત્તમ પ્રગતિ જોઈને તમારું મન આજે પ્રસન્ન રહેશે. કાર્યક્ષેત્રમાં આજે તમે તમારા શત્રુઓને ધૈર્યથી ખતમ કરવા પડશે, નહીં તો તેઓ તમારા કામને બગાડી શકે છે. રાજકારણમાં કામ કરતા લોકોને આજે કેટલીક નવી તકો મળશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે ધન રાશિના લોકો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. પરિવારનો કોઈ સભ્ય આજે તમને કોઈ વિનંતી કરી શકે છે, જેને તમે પૂરી કરવામાં વ્યસ્ત રહેશો. ધન રાશિના લોકો આજે તમારા જીવનસાથી દ્વારા તમારા માટે પાર્ટીનું આયોજન કરવામાં આવી શકે છે. આજે વેપારમાં વૃદ્ધિ માટે તમારા પ્રયાસો સફળ થશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
ગણેશજી કહે છે કે મકર રાશિ આજે તમારા માટે સારા આર્થિક લાભનો સંકેત આપી રહી છે. આજે તમે કોઈ પૈતૃક સંપત્તિ મળવાથી ખુશ રહેશો, પરંતુ આજે તમારે કોઈને પૂછ્યા વગર કોઈ સલાહ આપવાની જરૂર નથી. જો તમે આવું કરશો તો તે તમારા માટે નુકસાનકારક સાબિત થશે. આજે જો તમે તમારા બાળકના ભવિષ્ય સાથે જોડાયેલા કોઈ નિર્ણય લો છો તો આ સંબંધમાં તમારા પિતાની સલાહ અવશ્ય લો. આજે સાંજે મકર રાશિવાળા લોકો કોઈ પણ તીર્થસ્થાન પર જઈને લોકોની સેવા કરી શકે છે. આજે તમારે તમારા વ્યવસાયમાં લાંબા અંતરની યાત્રા પર જવું પડી શકે છે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે ભાગ્યના દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમે આજે કોઈ નવી નોકરીમાં જોડાશો તો તેમાં પણ તમારા માટે દિવસ સારો રહેશે. આજે તમને આવકના કેટલાક નવા સ્ત્રોત મળશે, જેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે. આજે સાંજે તમે તમારા મિત્રો સાથે પિકનિક પર જઈ શકો છો. જો આજે તમે કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા લેવાનું વિચારી રહ્યા છો તો થોડા સમય માટે રોકી દો, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આજે તમારા ચીડિયા સ્વભાવને કારણે તમારા પરિવારના સભ્યો ખુશ નહીં રહે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે તમને માતા તરફથી પણ થોડું સન્માન મળી રહ્યું છે. આજે વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો પ્રત્યે સંપૂર્ણ વફાદારી અને સમર્પણ રાખશે, જેના કારણે તેમના શિક્ષકો તેમનાથી ખુશ રહેશે. પરંતુ આજે તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે.
તેથી ખાવા પીવામાં ધ્યાન આપો. નોકરીમાં આજે તમારા કેટલાક દુશ્મનો તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમારે તેમનાથી સાવધાન રહેવું પડશે. આજે જો કોઈ વાદ વિવાદ થાય તો તમારે તેમાં તમારી વાણીની મધુરતા જાળવી રાખવી પડશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.